નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ છનો વિષય ગુજરાતીની કવિતા પાંચ જય જય ગરવી ગુજરાતના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો જવાબ જોઈશું. પ્રશ્ન નંબર એક, કાવ્યમાં આવતા સરખા પ્રાસવાળા શબ્દો લખો. તો આપણે લખીશું અહીંયા રાત તો પ્રભાત, મહાદેવ તો દેવ, સાગર તો જયકર અને અંબામાત તો કાળીમાત. પ્રશ્ન બે જોઈએ. ઉદાહરણ મુજબ આપેલા શબ્દનો પ્રથમ અક્ષર બદલી અન્ય બે શબ્દો બનાવો અને બંને શબ્દોના ઉપયોગથી વાક્ય બનાવો. ઉદાહરણ છે સુંદર તો પંદર અને અંદર. વાક્ય બનાવીએ કે ઘરની અંદર પંદર માણસો હતા. એટલે શબ્દ છે ચોટલો, તો પ્રથમ અક્ષર બદલીને બનાવીએ તો ઓટલો અને ગોટલો. વાક્ય બનાવીએ, ઓટલા પર કેરીનો ગોટલો પડ્યો છે. બીજો શબ્દ છે ઝઘડો, તો જ હટાવીને પગડો અને રગડો. વાક્ય બનાવીએ કે મારા લગ્નમાં રગડો માણસ પગડો પહેરી ફરતો હતો. ત્રીજો શબ્દ છે બિંદુ, તો ચંદુ અને હિન્દુ. વાક્ય લખીએ કે ચંદુ હિન્દુ ધર્મ પાળે છે. ચોથો શબ્દ છે ઠંડી, તો મંડી અને બંડી. વાક્ય પ્રયોગ કરીએ કે સબ્જી મંડીમાં બંડી પહેરી દાદા બેઠા હતા. પ્રશ્ન નંબર ત્રણ જોઈએ. ઉદાહરણ મુજબ વિભાગ અ અને વિભાગ બના શબ્દોની જોડી બનાવી વાક્ય બનાવો. તો પર્વત તો કેવું કીધું છે અહીંયા કે ઊંચો. ઉદાહરણ આપેલ છે, બરાબર. તો આપણે બીજું લખીએ કે સ્વેટર તો કેવું કે ગરમ, અક્ષર તો કેવા મરોડદાર, દફતર તો કેવું પુસ્તકથી ભરેલો, ઝવેરાત તો કેવા કિંમતી અને કૂતરો તો કેવો તો વફાદાર. બરાબર, આ રીતે જોડકા જોડવાના છે. આગળ જોઈએ, હવે આપણે વાક્ય બનાવીએ. તો પ્રથમ વાક્ય આપ્યું છે કે હિમાલય ઊંચો પર્વત છે. તો એ રીતે બીજું વાક્ય બનાવીએ કે શિયાળામાં ગરમ સ્વેટર પહેરવું જોઈએ. ત્રીજું વાક્ય, તેના અક્ષર મરોડદાર છે. ચોથું વાક્ય, કૂતરો વફાદાર પ્રાણી છે. પાંચમું વાક્ય, ઝવેરાત કિંમતી હોય છે. અને છઠ્ઠું વાક્ય, પુસ્તક દફતરમાં હોય છે. પ્રશ્ન ચાર જોઈશું. પ્રશ્ન ચાર, નીચેના વાક્યોમાંના ખોટા શબ્દો છેકી નાખો. વાક્ય નંબર એક, કવિ સંતાનોને પ્રેમ ભક્તિની રીત શીખવવાનું કહે છે.
બીજું વાક્ય, ઉત્તર દિશામાં અંબામાત રક્ષણ કરે છે. ત્રીજું વાક્ય, સોમનાથ અને દ્વારકેશ પશ્ચિમના દેવ છે. ચોથું વાક્ય, કવિ સંતાનને પ્રેમ ભક્તિની રીત શીખવવાનું કહે છે. પ્રશ્ન પાંચ જોઈશું. નીચેના વાક્યનો ભાવ દર્શાવતી પંક્તિઓ લખો. વાક્ય નંબર એક, કવિ ગુજરાતના ગૌરવને બિરદાવે છે. તો કાવ્યનો ભાવ દર્શાવતી પંક્તિ લખી કે જય જય ગરવી ગુજરાત. બીજું વાક્ય, સૂર્યોદય વખતે પ્રકાશના કિરણોથી ગુજરાત ઝગમગે છે. તો દીપે અરુણ પ્રભાત, ધ્વજ પ્રકાશે ઝળહળ, કસુંબી પ્રેમ શૌર્ય અંકિત. ત્રીજું વાક્ય, ગુજરાત પોતાના સંતાનોને પ્રેમ ભક્તિની રીત શીખવે. તો તું ભણવ ભણવ નિજ સંતતિ, સહુને પ્રેમ ભક્તિની રીત. ચોથું વાક્ય, ગુજરાતના વીરોએ યુદ્ધ દ્વારા પોતાની શક્તિ દર્શાવી છે. તો વળી જોયે સુભટના જુદ્ધ રમણને રત્નાકર સાગર. આગળ જોઈએ. પ્રશ્ન નંબર છ, નીચેની કાવ્ય પંક્તિઓ સમજાવો. કાવ્ય પંક્તિ છે કે ઉત્તરમાં અંબામાત, પૂર્વમાં કાળી માત, છે દક્ષિણ દિશમાં કરંત રક્ષા કુંતેશ્વર મહાદેવ. તો આ કાવ્ય પંક્તિઓમાં ગુજરાતની ભૌગોલિક અને ધાર્મિક સુરક્ષાનું વર્ણન કરવામાં આવ્યું છે. આ પંક્તિઓ દર્શાવે છે કે ગુજરાતની ઉત્તર દિશામાં અંબામાત, પૂર્વમાં કાળીમાત અને દક્ષિણ દિશામાં કુંતેશ્વર મહાદેવ ગુજરાતની રક્ષા કરી રહ્યા છે, જે ગુજરાતને દેવ દેવતાઓની કૃપાથી સુરક્ષિત રાખે છે એવો ભાવ રજૂ કરે છે. આગળ જોઈએ. પ્રશ્ન નંબર સાત, ગુજરાતનું ગૌરવ દર્શાવતું ગીત મેળવીને લખો. તો આપણે લખીએ કે જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત, દીપે અરુણ પ્રભાત, ધ્વજ પ્રકાશે ઝળહળ જળહળ કસુંબી પ્રેમ શૌર્ય અંકિત, તું ભણવ ભણવ નિજ સંતતિ, સહુને પ્રેમ ભક્તિની રીત, ઊંચી તુજ સુંદર જાત, જય જય ગરવી ગુજરાત. ઉત્તરમાં અંબા માત, પૂર્વમાં કાળી માત, છે દક્ષિણ દિશામાં કરંત રક્ષા કુંતેશ્વર મહાદેવ, ને સોમનાથ ને દ્વારકેશ એ પશ્ચિમ કેરા દેવ. પ્રશ્ન નંબર આઠ, કાવ્યના આધારે પ્રશ્ન ઉત્તર લખો.
તો કાવ્યનું વાંચન કરીએ, ત્યારબાદ પ્રશ્ન ઉત્તર લખીએ. તો જય સોમનાથ, જય દ્વારકેશ, જય બોલો વિશ્વના નાથની, સ્વર્ણ અક્ષરે લખશે કવિઓ યશગાથા ગુજરાતની, આ ગુણવંતી ગુજરાતની, જય જય ગરવી ગુજરાતની. જય સોમનાથ, જય દ્વારકેશ, જય બોલો વિશ્વના નાથની. આગળ જોઈએ. ભક્ત સુદામા અને કૃષ્ણના મૈત્રી ભાવ ભૂલાય નહીં, વૈષ્ણવજન તો તેને રે કહીએ, નરસૈયો વિસરાય નહીં. જય દત્ત દિગંબર ગિરનારી, જય મહાવીર દાતારની, સ્વર્ણ અક્ષરે લખશે કવિઓ યશગાથા ગુજરાતની, જય જય ગરવી ગુજરાતની. હિન્દુ મુસ્લિમ શીખ પારસી હળી મળી સૌ કાર્ય કરે, સૃષ્ટિને ખૂણે ખૂણે ગુજરાતી જન વ્યાપાર કરે. જય સહજાનંદ, જય જલારામ, જય બોલો કાલિકા માતની, સ્વર્ણ અક્ષરે લખશે કવિઓ યશગાથા ગુજરાતની. જય સોમનાથ, જય દ્વારકેશ, જય બોલો વિશ્વના નાથની, સ્વર્ણ અક્ષરે લખશે કવિઓ યશગાથા ગુજરાતની. જય જય ગરવી ગુજરાતની, જય જય ગરવી ગુજરાતની. હવે આ સરસ મજાના કાવ્યને આધારે પ્રશ્ન ઉત્તર મેળવીએ. પ્રથમ પ્રશ્ન, કાવ્યના આરંભે કોની કોની જય બોલવામાં આવે છે? તો કાવ્યના આરંભે સોમનાથ, દ્વારકેશ અને વિશ્વનાથની જય બોલાવવામાં આવે છે. પ્રશ્ન બે, કાવ્યમાં કોના મૈત્રીભાવ વિશે ગાન કરવામાં આવ્યું છે? તો કાવ્યમાં કૃષ્ણ અને સુદામાના મૈત્રીભાવનું ગાન કરવામાં આવ્યું છે. પ્રશ્ન ત્રણ, કવિઓ ગુજરાતની યશગાથા કેવી રીતે લખશે? તો કવિઓ ગુજરાતની યશગાથા સ્વર્ણ અક્ષરે લખશે. પ્રશ્ન ચાર, ગુજરાતીઓ શાથી દુનિયાભરમાં જાણીતા છે? તો ગુજરાતીઓ વ્યાપાર માટે દુનિયાભરમાં જાણીતા છે. પ્રશ્ન નંબર નવ, પ્રશ્ન ઉત્તર લખો. પ્રશ્ન એક, કાવ્યમાં જય જય ગરવી ગુજરાત શબ્દો વારંવાર વપરાય છે એ શું બતાવે છે? તો કાવ્યમાં જય જય ગરવી ગુજરાત શબ્દ વારંવાર વપરાયો છે તે ગુજરાતની ભવ્યતા અને ગૌરવની ઝાંખી કરાવે છે. આગળ જોઈએ.
પ્રશ્ન નંબર બે, કાવ્યમાં દર્શાવેલ તીર્થ સ્થળો સિવાય ગુજરાતના અન્ય જાણીતા તીર્થ સ્થળો જણાવો. તો ગુજરાતમાં શારદાપીઠ, નાગેશ્વર, ગિરનાર, દાતાર, દ્વારકા, હરસિદ્ધ મંદિર, વૈષ્ણોદેવી અમદાવાદ, સાળંગપુર, ચોટીલા, ગબ્બર, પારનેરા, ભગુડા, બગદાણા, વીરપુર, કાગવડ, ઊંઝા વગેરે જેવા ઘણા તીર્થ સ્થળો આવેલા છે. પ્રશ્ન ત્રણ, આ કાવ્યમાં ગુજરાતની કઈ કઈ નદીઓનો ઉલ્લેખ થયો છે? તો આ કાવ્યમાં ગુજરાતની સમૃદ્ધિ વધારનારી નદી તાપી, નર્મદા અને મહી જેવી ઘણી બધી નદીઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આગળ જોઈએ. પ્રશ્ન નંબર ચાર, આ કાવ્યમાં ગુજરાતના કયા મહાન રાજા અને રાજધાનીની વાત કરવામાં આવી છે? તો આ કાવ્યમાં અણહિલવાડ પાટણની તથા ત્યાંના રાજા સિદ્ધરાજ જયસિંહની વાત કરવામાં આવે છે. પ્રશ્ન પાંચ, ગુજરાતના ગૌરવમાં વીર પુરુષોનો શો ફાળો છે? તો ગુજરાતના વીર પુરુષોએ પોતાના લોહીના રંગ થકી, એટલે કે પોતાના પ્રાણોની આહુતિ આપી ગુજરાતની ભૂમિનો રંગ સિંચ્યો છે. ગુજરાતની ભૂમિને ગૌરવવંતી તથા ભવ્ય બનાવી છે. આગળ જોઈએ તો મિત્રો, અહીં આપણો વીડિયો પૂર્ણ થાય છે. તો જો આપને મારો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલમાં જો આપ નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વીડિયો. મારો વીડિયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.